એમ બોલી કે ત્રણ વખત કફન ઉડાડશે, ડોક્ટરને કફન ના ફેંકી દઉં તો મારું નામ માતા નહીં લે. તો ભીખાભાઈ બુવા ધોળવા નતા બેઠા, માળા નથી લીધી, ઘઉં નતા લીધા. સંજય ખાટલા ઊંઝે ઊંઝે જ બોલી હતી કે ત્રણ વાર કફન ના ફેંકી દઉં તો મારું નામ ચેહર નહીં. ત્રણ વાર કફન ફેંકી દીધું એટલે ડોક્ટર એમ બોલે કે હાથ કાપવો પડશે, એ કઈ નસ છે નહીં હાથની. હું ચેહર એમ બોલે કે કદાચ હાથ કાપવો પડે તો મને પોઝિટિવ રીતના લાગશે, અને બે હાથ ભેગા કરીને પજે ના લગાડું તો મારું નામ માતા નહીં. તો આજે રિપલ બે હાથે પજે લાગે ને બોલ, એ તાર ડોક્ટર એમ કહેતા હતા કાપવાનું હું, તો રિપલ હાજર હે ને બોલ, પજે લાગે ને બે હાથે, એ હું ભીખાની ચેહર બનાવું પડે. દુનિયાના જાદુ મંત્ર હશે, મને જાદુ મંત્ર આવડતા નહીં, તંત્ર મંત્રની મને સમજણ પડતી નહીં. ભીખો બોલો એટલે બને એવું ચેહર. અને એને જેટલી વાર બોલી હોય એટલી વાર મેં ચેહરે લખી લીધેલું હોય. તો આ સભાની અંદર તારા ગોગાના જોગણીના ફૂલોના રોમ કદાચ ચારે છેડે આનંદ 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 એવું.